રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી કીર્તિસિંહ વાઘેલા દ્વારા ખીમાણા ગામની શાળાને મળી મોટી ભેટ. કાંકરેજ તાલુકાના ખીમાણા ગામે પ્રાથમિક શાળામાં બાળકોની સગવડ અને જરૂરિયાતને ધ્યાને લઈ ગામના ઉત્સાહી અને શિક્ષણ પ્રેમી સરપંચ શ્રી દિવાનસિંહ પરમાર અને ખીમાણા પગાર કેન્દ્ર શાળાના યુવાન અને ઉત્સાહી આચાર્ય શ્રી તેજાજી બી પરમાર દ્વારા તેઓના કાર્યકાળ દરમિયાન ખીમાણા ગામની પ્રાથમિક શાળામાં અદ્યતન સુવિધાયુક્ત શાળાનું બિલ્ડિંગ ફાળવવા કીર્તિસિંહ વાઘેલા સમક્ષ રજૂઆત કરાઈ હતી. જે ન્યાયિક માંગને ધ્યાને લઈ કાંકરેજના પૂર્વ ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી કીર્તિસિંહ વાઘેલા દ્વારા ખીમાણા ગામની પ્રાથમિક શાળાને અદ્યતન સુવિધાવાળું આલિશાન બિલ્ડિંગ ફાળવવામાં આવેલ, જે બિલ્ડિંગનું કામ પૂર્ણ થતાં ગતરોજ છવ્વીસમી જાન્યુઆરીના રોજ આ અદ્યતન બિલ્ડિંગને ગામના સરપંચ શ્રી દિવાનસિંહ પરમાર, પૂર્વ સરપંચ શ્રી પીરાજી પરમાર, જિલ્લા ડેલિગેટ શ્રી ઈશ્વરભાઈ ખટાણા, પૂર્વ તાલુકા ડેલિગેટ શ્રી કપૂરસિંહ પરમાર, એડવોકેટ શ્રી મઘાજી પરમાર, એડવોકેટ શ્રી વિનુબા પરમાર વગેરે સ્થાનિક આગેવાનોની હાજરીમાં રિબિન કાપીને આ અદ્યતન આલિશાન બિલ્ડિંગને શાળાને અર્પણ કરાયું હતું. જોકે આ અદ્યતન બિલ્ડિંગ બનાવવા માટે તાલુકાના એન્જિનિયર શ્રી સમીરભાઈ પટેલની સીધી દેખરેખ હેઠળ કોન્ટ્રાક્ટર શ્રી રોહિતભાઈ પટેલ દ્વારા કોઈપણ પ્રકારની કચાશ રાખ્યા વગર ખડે પગે હાજર રહી બિલ્ડિંગનું સુંદર કામ કરવામાં આવ્યું છે. પછી એ બાંધકામ હોય કે પછી પ્લાસ્ટર કામ હોય કે પછી કલર કામ, હાલમાં આ અદ્યતન આલિશાન બિલ્ડિંગને નિહાળી સૌ કોઈ કીર્તિસિંહ વાઘેલાની સાથે સાથે કોન્ટ્રાક્ટરની સુંદર કામગીરીની પ્રશંસા કરી રહ્યા છે. તો વળી બીજી તરફ ખીમાણા ગામના ગામ આગેવાનો સહિત ગ્રામજનો આ બિલ્ડિંગને મંજૂર કરાવવામાં જેમનો સિંહ ફાળો છે એવા ખીમાણા શાળાના પૂર્વ આચાર્ય શ્રી તેજાજી બી પરમાર અને સરપંચ શ્રી દિવાનસિંહ પરમારનો આભાર માની રહ્યા છે. Report Ketan Vasaiya, Live The Vision Gujarat.